ભારતીય સેનામાં ફરજ બજાવી નિવૃત્ત થતા જવાનોનું રાજપારડી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા ખાતે ભારતીય સેનામાં ફરજ બજાવતા ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામના વતની સત્યપાલસિંહ રાજેન્દ્રસિંહ અટાલિયા નિવૃત્ત થતા તેઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. 18 વર્ષ સુધી અલગ અલગ જગ્યા પર ભારતીય સેનામાં ફરજ બજાવી પરત ફરેલ જવાનોને ઉપસ્થિત લોકોએ ફૂલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું હતું. રાજપારડી ચાર રસ્તા ખાતે સ્વાગત કર્યા બાદ આર્મી મેનના માદરે વતન ઉમધરા ગામ ખાતે રેલી સ્વરૂપે ઉપસ્થિત લોકો જવા રવાના થયા હતા. ત્યાં આર્મી મેનના સન્માન સમારોહ યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકો જોડાઈને દેશભક્તિના રંગે રંગાયા હતા.
અરે તારી તો.
હું હવાલદાર સત્યપાલસિંહ, આર્ટલરીમાંથી 18 વર્ષ સર્વિસ કરી હું પરત મારા વતન પહોંચી ગયો છું. એ પહેલાં મેં 18 વર્ષમાં 4 વર્ષ કાશ્મીરમાં, 2 વર્ષ અરુણાચલમાં, ત્યારબાદ પીસ એરિયામાં નોકરી કરી અને આજે હું પરત વતનમાં આવી ગયો છું. અને આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મીમાં એક આર્મી થ્રુ આપણે ઘણું બધું શીખવા મળે છે, જેમાં ડિસિપ્લિનથી લઈને આગળ ઘણી બધી જે વસ્તુઓ સિવિલમાં આપણે નથી શીખી શકતા, જે આર્મી આપણને શીખવા મળે છે. સિવિલમાં આપણે પૈસા આપીને પણ જે વસ્તુ નથી શીખવા મળતું એ આપણને આર્મી થ્રુ આપણને શીખવા મળી શકે છે. અને આર્મી ઘણું બધું શીખવાડે છે, જે સિવિલમાં આપણને મેઇન વસ્તુ છે ડિસિપ્લિન, જે આપણે સિવિલમાં ફોલો કરી નથી શકતા એ આર્મી આપણને શીખવાડે છે, જેથી આપણા પૂરા જીવનની અંદર કામ આપે છે. બાકી આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મી જોઈન કરો, આર્મી ઓફિસરમાં જાઓ, આર્મી જવાનમાં જાઓ, જે જેની જેવી ક્ષમતા છે એ રીતની મહેનત કરી અને આપણું ભવિષ્ય બનાવી શકે છે.
રાજપારડી ચોકડી પર મોટી સંખ્યામાં લોકોએ તમારું સ્વાગત કર્યું.
અને જે આ આજના સમય કાઢીને જે આજે મારા માટે જે ઉપસ્થિત થયા છે મારા આ પ્રસંગ માટે, એમનો હું ખૂબ ખૂબ આભાર. મારા અને મારા પરિવાર તરફથી બધાને ધન્યવાદ અને મારું આગળનું ભવિષ્ય બને એ માટે તમારા આશીર્વાદ મારી સાથે છે. જય માતાજી.
જય માતાજી, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત. મારું નામ દિવ્યરાજ સત્યેન્દ્રસિંહ ગોહિલ. હું રાષ્ટ્રીય કરણી સેનામાં ભરૂચ જિલ્લાનો મહામંત્રી તથા ઝઘડિયા તાલુકાના અખિલ ગુજરાત રજપૂત યુવા સંઘનો પ્રમુખ છું. આજે આપણા વિસ્તારના જે સત્યપાલસિંહ, જે ઉમદરાથી, જે આપણા 18 વર્ષની આર્મીની અંદર સેવા આપીને આવ્યા છે અને આપણા દેશવાસીઓનું રક્ષણ કરીને આવ્યા છે, એમની પોતાની ફરજ પૂરી કરી છે. તો 18 વર્ષ બાદ આજે વતન પોતાના વતન, માદરે વતન પાછા ફરી રહ્યા છે. એમને 18 વર્ષમાં ઘણા સ્ટેટમાં પોતાની ફરજ બજાવી છે, ઘણા ઓપરેશનો કર્યા છે અને એ આજે પોતાના 18 વર્ષ પૂર્ણ કરી અને જે આવ્યા છે અને પોતાનો અમારે જે શોભાયાત્રા કાઢી છે, અમે ખૂબ આનંદિત છે. અને ઉમદરા અહીંયાથી રાજપારડી બિરસા મુંડા તથા આપણા ભગતસિંહના પૂતળાને હાર પહેરાવી અને એમનું જે એમને એ બી સ્વતંત્ર સેનાની હતા, એવી રીતે પોતે પણ સ્વતંત્ર સેનાની એકબીજાનું સ્વાગત કરી અને રાજપારડીથી એ પોતાના માદરે વતન ઉમદરા રેલી સાથે અને ડીજે વાજતા ગાતા સૌ મહેમાનો બધા આપણે આવ્યા છે અને સ્વાગત કરીએ છીએ. આની આભાર વિધિ એમના ગામમાં, પોતાના ગામમાં રાખેલ છે અને ત્યાં રાતે સંધિ સંઘ્યાનું પણ પ્રોગ્રામ છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ એનો લાભ લો. જય માતાજી, જય ભારત, જય ગરવી ગુજરાત.